Bharuch એલસીબી પોલીસે Ankleshwar ના કરજણ સિંચાઈ યોજનાના રેસ્ટ હાઉસ સામે પેટ્રોલિંગ દરમિયાન લક્ઝરિયસ કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી સાડા છ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Bharuch ક્રાઈમ બ્રાન્ચે Ankleshwar ના કરજણ સિંચાઈ યોજનાના રેસ્ટ હાઉસ સામે પેટ્રોલિંગ દરમિયાન એક લક્ઝુરિયસ કારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ છસો પંચાવન બોટલ વિદેશી દારૂ સાથે કાર સહિત કુલ રૂપિયા છ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને એક આરોપીની ધરપકડ કરી છે. Bharuch એલસીબીની ટીમને બાતમી મળી હતી કે luxurious car number G J zero એક કે આર સાહીઠ પંચોતેરમાં વિદેશી દારૂ ભરીને હાઈવે મારફતે અંકલેશ્વર થઈ Bharuch તરફ લઈ જવાઈ રહ્યો છે. બાતમીના આધારે પોલીસે કરજણ સિંચાઈ યોજનાના રેસ્ટ હાઉસ સામે વોચ ગોઠવી કારને અટકાવી તપાસ કરતા કારમાંથી છસો પંચાવન બોટલ વિદેશી દારૂ મળી આવ્યો. પોલીસે અંદાજે રૂપિયા બે પોઈન્ટ સત્તાણું લાખ કિંમતનો દારૂ અને કાર સહિત રૂપિયા છ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં ભરૂચના મલબારી દરવાજા જુમા મસ્જિદ નજીક રહેતા મોહમ્મદ તોકીર ઉર્ફે રઈસ અબ્દુલ હમીદ શેખની ધરપકડ કરવામાં આવી છે. દારૂ સપ્લાય કરનાર સુરતના કડોદરા ખાતે રહેતા સંજય પાટીલ સહિત કુલ છ ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.